નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર બે ટ્રક વચ્ચે ભયંકર ટક્કર થઈ હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જે બાદ બંને ટ્રકમાં ભીષણ આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. એક ટ્રક ડ્રાઈવર ઇજાગ્રસ્ત થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અહેવાલો અનુસાર અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર વહેલી સવારે ચાર વાગ્યાની પંદર મિનિટે બે ટ્રકની ટક્કર બાદ આગ લાગી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ફાયર વિભાગની ટીમે આગ પર કાબૂ મેળવ્યો હતો. બંને ટ્રક સંપૂર્ણપણે બળી ગયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અકસ્માતને કારણે તપાસ કરવામાં આવી રહી છે. નેશનલ એક્સપ્રેસ વે પર વાહનોની અવરજવર પ્રભાવિત થઈ ગઈ છે. તો બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.